દિયોદરના પાલડી પાસે મોડી રાત્રે અજાણ્યા વાહન ચાલકની ટક્કરથી એક વ્યક્તિનું ઘટના સ્થળે જ નીપજ્યું મોત. મોડી રાત્રે કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા વ્યક્તિનું મોત નીપજ્યું. દિયોદરના પાલડી ગામ પાસેની ઘટના. મૃતક વ્યક્તિ કુવાતા ગામના પુનાભાઈ રૂપાભાઈ માજીરાણા, ઉંમર વર્ષ પિસ્તાલીસ હોવાનું સામે આવ્યું છે. દિયોદર પોલીસે મૃતકની લાશને દિયોદર સરકારી દવાખાને પીએમ અર્થે લાવી અને વધુ તપાસ હાથ ધરી છે. દિયોદર પાલડી પાસે રાત્રે મોડી રાત્રે અજાણ્યા વાહને વ્યક્તિને અડફેટે લેતા નીપજ્યું હતું મોત. સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે.
ઓલા લેજે ને, સારું કહેવાય. એના પરિવારને.